6,000 કરોડનું ફુલેકું બોલાવનાર bhupendrasinh zala કે જેને પોતાનો એક્કા ડબલનો વેપાર માત્ર Arvalli, Sabarkantha અને ઉત્તર ગુજરાત પૂરતો જ ન હતો, બીઝેડ ગ્રુપના તાર સૌરાષ્ટ્રમાં પણ જોડાયેલા હતા. બીઝેડ ફાઇનાન્સની ઓફિસ સૌરાષ્ટ્રમાં પણ સામે આવી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં કઈ કઈ જગ્યાએ આ ઓફિસ ખોલવામાં આવી હતી અને કોના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યા તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. 6,000 કરોડનું ફુલેકું ફેરવનાર અને ઠગ ભરતસિંહ ઝાલા કે જેના તાર માત્ર Arvalli, Sabarkantha, ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાત પૂરતા ન હતા, તેના તાર સૌરાષ્ટ્રમાં પણ મળી આવ્યા છે. બીઝેડ ફાઇનાન્સની ઓફિસમાં જે સૌરાષ્ટ્ર છે તે સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં મળી આવી છે, જેમાં રાજુલા ખાતે જે બીઝેડ ગ્રુપની ઓફિસ છે તે બીઝેડ ગ્રુપની ઓફિસ જે સામે આવી હતી. રાજુલાના જાફરાબાદ રોડ ઉપર નારાયણ મોલ ખાતે આ બીઝેડ ફાઇનાન્સની ઓફિસ છે તે ખોલવામાં આવી હતી અને આ ઓફિસ કે 14 ઓગસ્ટના રોજ તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ponzi scheme ચલાવવાની જે લોકોને ઉલ્લુ બનાવવાની આ ઓફિસ હતી તે ઓફિસને હાલમાં તો તાળા વાગી ગયા છે. ગત 14 ઓગસ્ટના રોજ રાજુલા ખાતે બીઝેડ ગ્રુપની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન ભાગવત કથાકાર જિજ્ઞેશ દાદા ઉર્ફે રાધે રાધે અને તે લોક સાહિત્યકાર રાજભા ગઢવી કે જે આ ઓફિસના ઉદ્ઘાટનમાં હાજર રહ્યા હતા. હાલમાં તો આ તમામ રોકાણકારોના પૈસા ખંખેરનાર બીઝેડ ગ્રુપની ઓફિસને તાળા લાગી ગયા છે. રાજુલાના બીઝેડ ગ્રુપમાં કરેલા રોકાણકારોને પણ હજુ જે રોવાનો તો વારો આવ્યો છે, પરંતુ તે સામે નથી આવ્યા. પરંતુ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે સૌરાષ્ટ્રમાં પણ કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં માત્ર રાજુલા નહીં પરંતુ ધોરાજી અને મોરબીમાં પણ આની ઓફિસ છે તે ખોલવામાં આવી હતી. અલગ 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 જગ્યાએ જે એજન્ટો છે તે એજન્ટો બનાવવામાં આવતા હતા અને તે એજન્ટો દ્વારા જે આ ponzi સ્કીમમાં રોકાણ કરનારને જે રોકાણકાર છે તે લોકોને ત્યાં ગાડી લોભામણી લાલચો આપીને બોલાવવામાં આવતા હતા અને તેમની સાથે રોકાણ છે તે રોકાણ કરાવવામાં આવતું હતું. એક જ્યારે આ ઠગ bhupendrasinh zala છે તે જે લોકો આ ponzi સ્કીમમાં રોકાણ કરતા હતા તે રોકાણકારોને લોભામણી લાલચો પણ આપવામાં આવતી હતી, જેમાં જે લોકો રોકાણ કરે તેમને ટીવી, મોબાઈલ ફોન અને ગોવા જેવી ટ્રીપ છે તે ટ્રીપોની પણ લોભામણી લાલચ છે તે આપતો હતો. ત્યારે હાલમાં તો સીઆઈડી દ્વારા આ તમામ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે અને ખાસ જે ઠગ bhupendrasinh zala છે તેની શોધખોળ છે તે શોધખોળ પણ કરવામાં આવી રહી છે. પરંતુ અહીંયા મહત્ત્વની વાત એ છે કે જે ઠગ bhupendrasinh zala કે જેને 6,000 કરોડનું ફુલેકું જે ગુજરાતના લોકોનું ફેરવેલું છે, તેમની સામે હાલ તો સીઆઈડી દ્વારા લુકઆઉટ નોટિસ છે તે પણ જાહેર કરવામાં આવી છે અને એટલા માટે કે ઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો દુબઈમાં પણ બિઝનેસ હોવાનું તપાસમાં સામે આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા એક એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે જે ઠગ bhupendrasinh zala છે તે કદાચ વિદેશ ભાગી ગયો હોય કાં પછી તે વિદેશ ભાગવાની તૈયારી કરતો હોય અને એટલા જ માટે તેની સામે લુકઆઉટ નોટિસ છે તે પણ જાહેર કરવામાં આવી છે. ત્યારે હવે bhupendrasinh zala દ્વારા જે છેતરપિંડી કરવામાં આવી છે તે છેતરપિંડી કરનારને જો પોલીસ તેમના પૈસા પરત અપાવી શકશે કે કેમ અને જે ઠગ bhupendrasinh zala છે તે પોલીસ પકડમાં ક્યારે આવશે, તે અનેક સવાલો છે જે ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે આપ શું માની રહ્યા છો કે ખરેખર પોલીસ ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડી લેશે ત્યારબાદ આ રોકાણકારોના પૈસા છે તે પરત અપાવી શકશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.